અમદાવાદ પેકર્સ એન્ડ મૂવર્સ એસોસિએશન દ્વારા રિંગ રોડ સ્થિત એનિમેશન બેન્ક્વેટ ખાતે હોળી મિલનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તમામ પેકર્સે બહોળી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો. આ પ્રસંગે અમદાવાદ પેકર્સ એન્ડ મૂવર્સ એસોસિએશનના પ્રમુખ બલવાનસિંહ ચૌધરી, ઉપપ્રમુખ ચેતન શર્મા, સેક્રેટરી ધર્મેન્દ્ર પુનિયા, જોઈન્ટ સેક્રેટરી સુખબીર મુ- બુદાનિયા અને ખજાનચી શિશપાલ ચૌધરી, અજય શર્મા, સુરેશ ભાકર અને મુખ્ય અતિથિ ઈશ્વરચંદ્ર ગોયલ અને મુખ્ય અતિથિ પવન શર્મા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય એજન્ડા આવા નકલી પેકર્સ અને મૂવર્સને શોધીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને પોલીસ પ્રશાસનને તેમની માહિતી આપવાનો હતો, જે પેકર્સ અને મૂવર્સ ઉદ્યોગને નકલી પેકર્સ અને મૂવર્સ દ્વારા બદનામ થવાથી બચી શકાય છે, જેથી અમારો વ્યવસાય પણ સુરક્ષિત રહે. અમદાવાદ પેકર્સ એન્ડ મૂવર્સ એસોસિએશનના પ્રમુખ બલવાનસિંહ ચૌધરીએ જણાવ્યું હતું કે નકલી પેકર્સ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર જાહેરાતો આપે છે અને ગ્રાહકોને ઓછા દર ચૂકવીને સામાન ઉપાડે છે. ગ્રાહકો ઓછા દરની લાલચમાં નકલી પેકર્સને માલ આપે છે અને નકલી પેકર્સની કોઈ ઓફિસ નથી હોતી. તે પછી તેઓ ગ્રાહક પાસેથી દસ ગણા વધારાના પૈસા વસૂલ કરે છે અને અમદાવાદ પેકર્સ એન્ડ મૂવર્સ એસોસિએશન ગ્રાહકોને સલાહ આપે છે કે પેકર્સની ઓફિસની મુલાકાત લો, સંપૂર્ણ માહિતી મેળવ્યા પછી વ્યવસાયિક પેકર્સ દ્વારા તેમનું કામ વ્યાજબી દરે કરાવો, જેથી તમે ટાળી શકો છો છેતરપિંડીનો શિકાર બનવું. રિપોર્ટર પૃથ્વી વાઘેલા, Tanna Samachar, અમદાવાદ.